માટે લોકો પોતાના વતન જઈ રહ્યા છે. હોળીનો તહેવાર મનાવવા લોકો પોતાના ઘરે જાય છે, પરિવાર સાથે આ તહેવારની ઉજવણી કરે છે. ત્યારે Ahmedabad ના ST bus station પર લોકોની ભારે ભીડ ઉમટી. હોળીનો તહેવાર પોતાના પરિવાર સાથે લોકો મનાવશે. તહેવારની ઉજવણી કરવા લોકો ડાકોર પણ જઈ રહ્યા છે. પગપાળા દર્શન કરી ભક્તો એસટીમાં બેસી જશે અને ત્યારબાદ પરત ફરશે. તે માટે તંત્ર દ્વારા વિશેષ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
હોળીનો મહાપર્વ છે અને આ પર્વમાં સૌ કોઈ પોતાની ઉજવણી કરવા માટે પોતાના વતન ફરી રહ્યા છે. એવા લોકો કે જેઓ ધંધાર્થે ahmedabad અથવા તો ahmedabad જેવા મોટા શહેરોમાં હોય તો ત્યારે તહેવારની ઉજવણી માટે, કારણ કે રજાનો પણ સમય મળી ગયો છે, તો પરિવાર સાથે તહેવારની ઉજવણી કરવા માટે જઈ રહ્યા છે. એસટી ગીતા મંદિરના આ દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તેઓ અત્યારે બસની મુસાફરી કરી રહ્યા છે, પરિવહન કરી રહ્યા છે, જેથી તેઓ પોતાના વતને પરત ફરી શકે. કેટલાક લોકો એવા પણ છે કે જ્યારે આ તહેવારની ઉજવણી માટે મંદિરે જઈ રહ્યા છે. એક પરિવાર એક એવું જ મળ્યું છે, હાલ એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કઈ રીતે ઉજવણી કરશો તહેવારની?
અમે ખૂબ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. અમને રણછોડરાય ઉપર ખૂબ શ્રદ્ધા છે અને અમે ડાકોર તો હર વર્ષે જઈએ છીએ આનંદપૂર્વક. અમારો આ પગપાળાનો સંઘ બી અમે જતા હતા, પણ અત્યારે હવે તકલીફના કારણે બસમાં પણ ડાકોર શામળિયાને મળવા જઈએ છીએ.
બિલકુલ, ભગવાનને મળશો તો કઈ રીતે રીઝવશો તેમને?
ભગવાનને તો રીઝવવાના શું, એ આપણા પેરેન્ટ્સ જેવા, બરાબર. એ તો આપણે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. એ તો આપણી સાથે જ છે, સાથે જ રહેવાના અને હર હંમેશ આવો આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસ સાથે આપણને બોલાવે. એટલે વર્ષમાં એક વખત તો એવું થાય જ કે ભગવાનને મળવા આવીએ. ભગવાન બોડાણા ભગતને પગપાળા બોલાવ્યા 70 વર્ષ, જ્યારે આપણા માટે તો ભગવાન ખુદ પોતે ગાડે બેસી અને ગુજરાતમાં આવી ગયા છે. એટલે ધન્ય ઘડી ગુજરાતની. એટલે આપણે વર્ષમાં એક વખત એ છેક દ્વારિકાથી અહીંયા પધાર્યા, તો આપણે પણ એટલું એમને યાદ કરવા જોઈએ. એટલે આનંદ ઉત્સાહ સાથે જય રણછોડ, માખણ ચોર.
બિલકુલ, અન્ય જે મહિલા છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, મહાપર્વ હોળીનો, ધૂળેટીનો પણ રંગોનો તહેવાર, આ તહેવાર આપ ભગવાન સાથે ઉજવવાના છો, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સારું લાગી રહ્યું છે. માણસો સાથે ઉજવીએ એના કરતાં ભગવાન સાથે ઉજવીએ ને બહુ સારી વસ્તુ છે. અને ભગવાન તો એ આપણી અંદર જ છે, જો માનીએ તો. એટલે ભગવાન સાથે જે ભગવાનના મંદિરમાં જઈને તમે holi ધૂળેટી રમશો એ કંઈક અલગ જ છે એની મજા. એટલે એકવાર બધાએ જવું જ જોઈએ ડાકોર ઉપર, ડાકોર તો holi પર.
બિલકુલ, હોળીનો જે પર્વ છે એ નિશ્ચિત રૂપે ડાકોર સાથે ખૂબ જોડાયેલો છે. મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં ભક્તો આ દિવસે ડાકોરના મંદિરે જાય છે. ત્યારે એસટી ગીતા મંદિરથી પણ પરિવાર જે છે કે તેઓ ડાકોર જઈ રહ્યા છે, ત્યાં જઈને તહેવારની ઉજવણી કરશે. સાથે જ કેટલાક લોકો એવા પણ છે કે જે પોતાના વતન ફરી રહ્યા છે અને પોતાના પરિવાર સાથે તહેવારની ઉજવણી કરશે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા.